ગાંડા ઘટે તો જિંદગી ઘટે. ભાઈ જોરદાર છે ને, મજા આવે એવો. ભાઈ હાંજે ચા છે અને રૂમ જો ભાઈ, આ મેં પેલું મંડાણી હોય ડાયરા થયા હોય, આનો મજા જ આવે છે. અને હવે જે હું બતાડવાનો છું ને એ તમારા પૈસા વસૂલ કરશે. આ અહીંયા ઊભા રહ્યા હોય તો તમારો થાક હળવો થઈ જાય. હાવ નવરા બેઠા બેઠા કંટાળો આવે ને હોય તમે જય સ્વામિનારાયણ તો જો ક્રિકેટની સુવિધા ફૂલ છે અહીંયા. ભાઈ હવે આ તો ડિલેક્સ રૂમ હતો અને હવે આપણે સેમી ડિલેક્સ. ભાઈ વેકેશન પડે ને એટલે લગભગ બધાને બે જ જગ્યા જોતી હોય, કાં Maharashtra બોર્ડર આપી દો, કાં પછી જંગલ આપી દો. ભાઈ હું તમને એક જગ્યાએ Maharashtra આપી દઉં, જંગલે આપી દઉં તો તો ભાઈ જલસા પડી જાય. આ જગ્યાની કોઈને ખબર નથી, પણ આપણે પાડી દેવાની થાય છે. ભાઈ જગ્યા અનટચ છે, પબ્લિક બહુ લિમિટેડ હોય છે અને ફેમિલી સાથે ખરેખર આવા જેવી જગ્યા છે. ચાલો તમને આ જગ્યાના દર્શન કરાવો. અને જાફરમાં કઈ કઈ જગ્યાએ ફરવાનું છે, કેવા વોટરફોલ છે, એનો મેં અલગથી વિડીયો બનાવ્યો છે, તમે જોઈ લેજો. આજે આ Shanti sarovar resort કેવું છે, અહીંયા રોકાવાની કેવી મજા છે, ફેસિલિટી કેવી છે, ફૂડ કેવું છે, એનું ઇન્ટ્રોડક્શન હું તમને આપવાનો છું. તો ભાઈ અમે હવે આવી ગયા છે શાંતિ સરોવરને શું નામ છે?
Shanti Sarovar resort Jawhar, near Jaysagar lake.
અને અમે જ્યાં રોકાણા છે લગભગ હું અહીંયા દર વખતે રોકાઉં છું. અને અહીંના જે શું કહેવાય કે શેઠ છે, આપણે ગુજરાતીમાં કહીએ ને શેઠ, એ માય બાપ છે હોટલના. તો આપણે મળીએ સંતોષભાઈ ને.
Santosh વાપી से Jawhar.
સંતોષભાઈ નામ? અચ્છા, વાપી સે Jawhar એસી કિલોમીટર, તો તો બહુ નજીક થઈ ગયું.
हाँ, नज़दीक है, नज़दीक है।
અને Maharashtra બોર્ડર, ખાઈ પીને જલસા કરવા માટે જબરજસ્ત જગ્યા.
हाँ
हाँ वो मतलब खाने पीने एंजॉय करने के लिए जबरदस्त जगह भाई।
हाँ हाँ।
ये वो गुजराती हिंदी में मिक्स होता है तो ऐसा रहता है। અને સંતોષભાઈ પછી અહીંયા ફૂલ ફેસે આજુબાજુ વોટરફોલ પણ ઘણા બધા છે.
यहाँ पे दाबोसा वाटरफॉल है, खड़खड़ डैम है।
हाँ
खड़खड़ डैम के बाजू में एक वाटरफॉल है, हिरड़पाड़ा वाटरफॉल, कालमांडवी वाटरफॉल और डोमजीरा वाटरफॉल, ऐसे बहुत सारे वाटरफॉल है। और घूमने के लिए जय जयसागर dam, Hanuman point, sunset point, Shirpa Mal, Jai Vilas palace, old Jawhar palace, Shivaji Udyan, बहुत सारा घूमने के लिए।
ओ बाप रे, मतलब दो दिन दो दिन तो पानी की तरह निकल जाएगा।
हाँ, आराम से, आराम से।
ओके, यहाँ पे कोई भी आएगा तो आप पूरा गाइड कर दोगे भाई किधर किधर जा सकते हैं।
जी जी सर, जी
चलो भाई जबरदस्त जगह है, तो संतोष जी कोई बंदा हमें दे दीजिए और रूम हमें दिखा दीजिए।
जी।
ઓકે ભાઈ હવે અમને અનુપ અનુપ ને અનુપ ફાળવા છે.
हाँ सर।
હવે અનુપ આપણને બતાડશે રૂમની ફેસિલિટી અને કઈ ટાઈપના કેટેગરી છે. એ સેકન્ડ ફ્લોર હે ના?
हाँ सर, ये सेकंड फ्लोर है।
ઓકે, ગુજરાતી આવડે થોડી ઘણી કાલી ગેલી?
थोड़ी थोड़ी सर।
અચ્છા, આ કયો રૂમ છે?
हाँ सर, डिलक्स रूम है।
અચ્છા, deluxe room, lake view, deluxe room lake view.
Deluxe room lake view.
અરે ભાઈ neat and clean toilet bathroom અને રૂમ જો ભાઈ, હું વાત છે, ફૂલ ફેસિલિટી અને ક્લીનનેસ પ્રોપર. યાર જો નીચે કાર્પેટથી લઈ અને આ અહીંયા અહીંયા મેં પેલું મંડાણી હોય ડાયરા થયા હોય, આનો મજા જ આવે છે. અને હવે જે હું બતાડવાનો છું ને એ તમારા પૈસા વસૂલ કરશે. આ જુઓ ભાઈ, અહીંયા મન જ થાય તમને અહીંયા ઊભા રહ્યા હોય તો તમારો થાક હળવો થઈ જાય. હવે જબ ભી કોઈ ખિડકી ખોલું મેરા દિલ દીવાના બોલે ઓલે ઓલે. આ નજારો તો જુઓ. આવા કેટલા રૂમ છે અનુપ?
हाँ सर,
ऐसे कितने रूम है?
ऐसे आठ रूम है सर।
आठ रूम, मतलब मतलब सेकंड फ्लोर वाले चार और इसके નીચે ચાર, અને બધાને સેમ વ્યૂ.
फर्स्ट फ्लोर वाले चार चार Same view.
સામે વોટર પાર્ક છે. વોટર પાર્ક તો ન કહેવાય પણ લાગે છે આડું સેમી વોટર પાર્ક જેવું, swimming pool with water park. બાળકોને મજા આવી જાય એવું છે ને આ નજારો. પણ આ જોવો તો ખરા ભાઈ. હા, ઘણી વખત તો આપણને એમ થાય કે આ Saputara છે કે હું, પણ Maharashtra ની અંદર આવો નજારો મળે એટલે સોનામાં સુગંધ ભળે. બીજી વાત મારે તમને કેવી નથી, બાકી અહીંયા આનંદ જ થાય, મન મોર બની થનગાટ કરે ભાઈ. હવે આપણે કયો રૂમ જોવાનો છે ભાઈ?
Semi deluxe,
હવે આ તો ડિલક્સ રૂમ હતો અને હવે આપણે સેમી ડિલક્સ. આ રૂમનું ભાડું પચીસો રૂપિયા છે ને, પચીસો રૂપિયા પર પર્સન, એટલે બે જણના સમજો ને કે પાંચ હજાર રૂપિયા. પણ પાંચ હજાર રૂપિયામાં બપોરે જમવાનું, સાંજનો નાસ્તો, રાતનું જમવાનું અને ભાઈ ઘર જેવો ડાયરો અહીંયા જામે. કારણ કે જે સંતોષભાઈ છે ને, તમારે તમારે દસ અગિયાર વાગ્યા સુધી અહીંયા બેસીને આનંદ કરવો હોય, સ્વિમિંગ પુલનો આનંદ લેવો હોય, બધી છૂટ. ટૂંકમાં તમને એમ લાગે કે મોસાળમાં મા પીડ છે ને, એવો આનંદ તમને અહીંયા થશે. આપણે જાય છે સેમી ડિલેક્સ.
semi deluxe.
ચાલો સેમી ડિલેક્સ જોઈ લે ભાઈ આ નજારા બધા. હવે આપણે જોઈએ સેમી ડિલેક્સ. આ સેકન્ડ ફ્લોર ઉપર છે ને ભાઈ, તમે ક્લીનનેસ જોજો, એ ટુ ઝેડ વસ્તુ. આ જો આ વરસાદ અત્યારે ફૂલ છે ને એટલે થોડુંક આ નાખી દીધું છે. અને હવે આ બીજી લોબી, આપણે સામે હતા ત્યાંથી આપણે અહીંયા આવ્યા. આ સેમી ડિલેક્સ. પહેલાં આપણે ઓહો, આમાંય કંઈ ઘટે નહીં. સેમી ડિલેક્સ રૂમમાં આ વ્યૂ તો જુઓ, ખાલી અહીંયા સોફાનો ફેર હતો, બાકી આ હા હા આને હિલ વ્યૂ.
Cricket.
આ આ ઓલો ડેમ હતો એ, આ હિલ વ્યૂ. અને ભાઈ સોનામાં સુગંધ. હાવ નવરા બેઠા બેઠા કંટાળો આવે ને હોય તમે જય સ્વામિનારાયણ તો જુઓ ક્રિકેટની સુવિધા ફૂલ છે. અહીંયા આઈપીએલ ચાલુ કરી દેવાની. અને આ માહોલ. આવા અહીંયા ચાર રૂમ, આઠ રૂમ સેમી ડિલક્સ.
आठ रूम
અચ્છા, ઉપર ને નીચે.
ऊपर में
આનો ભાવ કેટલો છે?
आठ रूम है।
નહીં નહીં, इसका રેટ ક્યાં હે?
इसका रेट सर पर पर्सन तेईस तेईस सौ रुपये पर
હે તેઈસો રૂપિયા પર પર્સન, પર પર્સન મતલબ દો કા four thousand six hundred.
Six hundred.
ભાઈ એમ તો આપણું ગણિત સારું છે ભાઈ, એમાં ખાવા પીવાનું ના નજારો બધું ઇન્ક્લુડ હો ભાઈ. ભાઈ પછી તો ફેમિલી રૂમ છે, એની અંદર બેડ વધારે છે. બાકી આ જે મેં તમને નજારો કીધો ને, લગભગ બધા રૂમની અંદર આ જ નજારો છે. જબરજસ્ત જગ્યા ભાઈ. વધારે લોકો આવ્યા હોય, તમારે અહીંયા ડીજે બીજેનું આયોજન કરવું હોય તો ભાઈ આખું હોલ પણ છે. અહીંયા તમે સ્પીકર મૂકી દો અને ખરેખર કંઈ અહીંયા જલસા કરો એટલે તમને કોઈ રોકવા ટોકવા વાળું નહીં, બીજાને ડિસ્ટર્બ નહીં. બાકી મોજ કરવા માટે કાંઈ બાકી નહીં રાખે. રાતના બાર વાગ્યા સુધી આ તમને સર્વિસ આપશે.
આ બીજો કોન્ફરન્સ છે, આમાં ગેમ ઝોન પણ છે. જો ક્રિકેટ, સોરી ક્રિકેટ નહીં, આ તો કેરમ છે, ટેબલ ટેનિસ. એટલે ટૂંકમાં વરસાદ હોય ને તમારે ક્યાંય બહાર આટો ન મારવો હોય તો અહીંયા ટાઈમપાસ કરવા માટે તમને ફૂલ સગવડતા મળી જશે. અને સ્વિમિંગ પુલ તો ચાલો હવે સ્વિમિંગ પુલ જોઈ લઈએ. આ કોન્ફરન્સ હોલ બની ગયો છે. મોટી કોઈ કોન્ફરન્સ હોય અને કાંઈક અહીંયા ડાયરો જમાવવો હોય તો પણ અહીંયા સગવડતા છે ભાઈ. આનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી, આ બધું લગભગ કોમ્પ્લિમેન્ટરી છે. ફેમિલીની પહેલી પસંદગી એમ હોય કે ભાઈ ત્યાં સ્વિમિંગ પુલ છે કે નહીં, ઘેરે ભલે બે દી નો નહીં, અહીંયા આવ્યા પછી નાવા જોઈએ. જુઓ ભાઈ, આ પોરમાં વીડિયો બનાવું છું એટલે દરવાજો આપણા હાથે ઉદ્ઘાટન ભાઈ. આમાં પાણી ને એવું બધું ચાલુ થઈ જાય છે, આમાં પણ થઈ જાય છે. તો ઉપરથી તમને અહીંથી વ્યૂ બતાડું. આ નાવા સાથે આ તમને એમ લાગે કે આ જંગલમાં નાહી છે, પાણી એકચ્યુઅલી એકચ્યુઅલી ફિલિંગ આવે જંગલની. જુઓ ભાઈ, આમાં કાંઈ ઘટે? ગાંડા ઘટે તો જિંદગી ઘટે. Shanti sarovar resort. ચાલો ભાઈ, શું છે નાસ્તામાં? ઇડલી, સાંભાર, ચટણી, ઉપમા.
ચટણી, ઉપમા.
ભાઈ જોરદાર છે ને, મજા આવે એવો ટેસ્ટ છે ખરેખર. હું પોતે એમાંથી દસમાંથી દસ માર્ક આપું છું, ખરેખર મજા આવી ગઈ ભાઈ. સલાડ, પાપડ, ચટણી, આ તો કંઈક ઘટતું બગાડવતો હોય તો રોટલી, પાપડ, ભીંડી ફ્રાય, क्या पालक पनीर, राइस, दाल, फ्रूट सलाद और ये जिसको ये चाहिए वो, और ये होगी अपनी રેડી.
પાપડ, રોટલી, હા, કઈ મોરે મોરો આવી ગયો. પાલક પનીર.
ભાઈ ભાઈ હાંજે ચા છે અને કાંદા ભજીયા. તમારે બીજું જોતું હોય તો બીજું બની જશે. ભાઈ નાઇટનો નજારો છે અને ફૂડ તો ભાઈ અત્યાર સુધીનો ફૂડનો રેકોર્ડ જબરજસ્ત છે. અત્યારે તમને બતાડી દઉં, સલાડ અત્યારે સાડા દસ અગિયાર થઈ ગયા છે. જો ભાઈ રાઈસ છે, રોટલી એકદમ ઓલું છોલે ચણા, આ પનીરનું સબ્જી છે અને રાઈસ, દાલ અને આ શું છે? જલેબી. ભાઈ ખાને કે બાદ કુછ મીઠા હો જાય. અને આ એક ઓપ્શનેબલ છે ભાઈ, જમાવટ આવવાની છે ભાઈ. આ હતી શાંતિ સરોવર રિસોર્ટની મજા અને મારા ઓપિનિયન પ્રમાણે અહીંયા આવજો. ચાલો બાય બાય.